કાંકરેજ તાલુકાના કુંવારવા શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024નો 2 દિવસીય કાર્યક્રમ યોજાયો. 22 નંબર બનાસકાંઠા વ્યૂ. મળતી માહિતી પ્રમાણે ઉત્તર gujaratના બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક તાલુકામાં 2024નો કૃષિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. કાંકરેજ તાલુકાના કુંવારવા ખાતે આવેલા રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાનના મહંત કરુણાનંદજી મહારાજ અને કાંકરેજ તાલુકા મામલેદાર વીએમ પટેલની અધ્યક્ષ સ્થાને યોજાયો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આશ્રમના મહંતનું સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવો અને કાંકરેજ મામલેદાર વીએમ પટેલને અન્નકોટ આપી સન્માનિત કરાયા હતા. બનાસકાંઠા જિલ્લા ભાજપ અને ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, દિનેશભાઈ ઠક્કર, જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચો અરવિંદજી ગોહિલ, કાંકરેજ તાલુકા કિસાન સંઘના પ્રમુખ વાઘાભાઈ પટેલ, એફપીઓ અને પ્રતિનિધિ દિલીપભાઈ બારોટ, કૃષિ વૈજ્ઞાનિકો, વિસ્તરણ અધિકારી ખેતી એસ વિજાની, બાગાયતી અધિકારી એ આર નાડોદ અને પૂર્વ યુવા ભાજપ પ્રમુખ રમેશભાઈ દવે, આ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી પાક અને સરકાર તરફથી આપવામાં આવતા લાભો વિશે જાણકારી આપી હતી. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.